તો મિત્રો, આપણે તમને જે ગાડીમાં એક અનોખી સેવા કરતા હતા બે ભાઈએ, એ તમને બતાવ્યું અને એની આગળ થોડા આપણે આયા લગભગ બે કિલોમીટરના અંતરે અને ચાલો કામીટરના કેન્દ્રમાં આયા છે. આપણે સેવા કેમ્પમાં એક ગરમા ગરમ નાસ્તો અને ચ- ગોઠિયા અને ચા જોવા મળી છે. છતાં મેડિકલ સેવા કેમ્પ આવેલો છે. એક બહુ મ- આરામ કરવાની સરસ જગ્યા તમે જોઈ શકો છો. આખો સેટઅપ ઉભો કર્યો છે. આ બાજુ સામે એમનો ચા નાસ્તાનો કેમ્પ છે, સામ સામે બનાવેલો છે. ગઈ વખતે પણ અમે વિડીયો બનાવ્યો, વિડીયોમાં ખાવું લગભગ બહુ સરસ એવો તમારો રિસ્પોન્સ મળ્યો હતો. ગઈ વખતે તમારી કમેન્ટ હતી કે તમે આ વખતે બનાવો તો ગોઠિયાનો છે, તમે ગરમ ગરમા ગરમ ગોઠિયા આ બાજુ પીરસી રહ્યા છો સેવા કેમ્પમાં, એમનો પણ તમે વિડીયો લેજો. તો ફાઇનલી મેં એક આવી ગયા છે, તો આપણે એમની ટીમ સાથે વાત કરીએ. તો જય અંબે મિત્રો.
જય અંબે.
આપણે કઈ જગ્યાએ આવ્યો કેમ્પ આવેલો છે?
સુંઢિયા ભગવતીપુરા.
સૂર્યા ભગવતીપુરા કેમ્પ આવેલો છે. કદાચ તમે આ બાજુ આવતા હોય વિસનગર થી સૂર્યાવાળા રોડ ઉપર, તો એક તમને આ કેમ્પ જોવા મળી જશે. તો આપણે કેટલા સમયથી કરો છો અને કયા ટાઈમે કરો છો? લગભગ ચોવીસ કલાક ચાલુ હોય કે દિવસ પૂરતો જ ચાલુ હોય?
ચોવીસ કલાક.
ચોવીસ કલાક ચાલુ હોય. સવારથી તમે આવશો તો રાતે ગમે એટલા વાગે હશો તો આ કેમ્પ તમને જોવા મળી જશે. અને કેમ્પ આપણે કેટલા મેમ્બરની ટીમ છે?
ચાલીસ.
ચાલીસ જણાનું એક બહુ મોટું ગ્રુપ છે. અને આ બાજુ તમે જો, બહુ સરસ એવું આયોજન કરેલું છે અમને. તો આગળ તમને આખો સેટઅપ બતાવીએ એમનો. અમને લગભગ મશીન છે, અમે ગઈ વખતે પણ વિડીયોમાં તમે બતાવ્યું હતું, આ વખતે આજે પણ ભેટ તમે જોઈ શકો. આ બાજુ ગરમા ગરમ ગાંઠિયા પીસે છે, એક બાજુ ગરમા ગરમ ચા પણ પડી છે. સાહેબ પાછળ સેવકો બેઠા છે સેવા કરવા માટે ચોવીસ કલાક. તો આવો તમને એમનું રસોડું બનાવીએ, આખો અંદર મસ્ત કોન્સ્ટેપ ગોઠવેલો છે, તો કોન્સ્ટેપ પણ બતાવીએ. તો તમે અંદર જાઓ. તો આ બાજુ છે એમનું એક રસોડું, તમે જોઈ શકો છો. આ બાજુ એક મશીન હશે. ગઈ વખતે મશીનથી આપણે જોયું હતું, એ જ મશીન છે ગઈ વખતે આપણે ગઈ સાલે જે તમને અમારા વિડીયોમાં જોવા મળ્યું હતું. આ બાજુ તમે જુઓ, ગરમા ગરમ ગોઠિયા તૈયાર છે. તો આપણે કાકા જોડે વાત કરીએ. જય અંબે કાકા.
જય અંબે.
કેટલા ટાઈમથી કરો છો આપણે આ?
અગિયાર વર્ષથી હું આવું છું અહીંયા.
અગિયાર વર્ષથી સેવા આપી રહ્યા છે. અને આપડે કયા ટાઈમે તમે તો આખો દિવસ ચાલુ હોય બનાવવાનું કે આપડે બે ત્રણ કલાક?
લાઈવ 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 જ રાખો.
લાઈવ તમે જોઈ શકો છો, ગરમા ગરમ નાસ્તો બની ગોઠિયા બની જ રહ્યા છે. તમે આ બાજુ જોઈ શકો છો, એક બાજુ તેલો સરસ મજાનું એક મશીન ગોઠવેલું છે, એટલે લગભગ એમને તકલીફ પડે નહીં. તો આ બાજુ તમે જુઓ, ગરમા ગરમ ચા પણ કાકા ઉપાડી રહ્યા છે. અમૂલનું તો સારું એવું દૂધ વાપરી રહ્યા છે. કોઈ વસ્તુ એવું તમને નાના મોટું જોવા નહીં મળે, બહુ સારામાં સારી ક્વોલિટીનું જોવા મળશે. અને આ બાજુ તમે જોઈ શકો છો, આ તપેલા ગાંઠિયાના તમે ભરેલા જોયા, આવડા મોટા, આટલી મોટી ક્વોન્ટિટી લગભગ કોઈ કેમ્પમાં તમે હજુ જોવા નહીં મળે. આ આખું લગભગ કેટલા કિલોનું આપણે છે આવી?
સારો સો કિલો ઉપર હશે.
સો કિલો ઉપરનું આખું મોટું તપેલું ભરેલું છે. અને આ બાજુ જો, હજુ ચાલુ જ છે બનાવવાનું, બનાય બનાય જ કરશે, કારણ કે અગિયાર દસ બાર સુધી પબ્લિક ચાલુ ને ચાલુ જ હોય. તો આગળ આગળ તો આવો બતાવીએ આપણે બીજો પણ જે ગરમા ગરમ નાસ્તો કરી રહ્યા યાત્રાળુ, એમનો પણ તમે રિસ્પોન્સ લઈને આખો એમનો સેટઅપ છે રસોડાનો. તો આ જે યાત્રાળુઓ ચાલીને આવ્યા છે ને આ બાજુ સેવા એમનો લાભ લઈ રહ્યા છે, તો આપણે આવો એમનો રિસ્પોન્સ લઈએ. જય અંબે મિત્રો.
જય અંબે.
ક્યાંથી આવો આપણે તમે?
કાયુઠાથી.
કાયુડાથી ચાલીને આવે છે ને કેવા ગોઠિયા જે વખણા છે આમના કેમ્પના, એ તમને કેવા લાગે ટેસ્ટ કર્યા પછી?
એક નંબર, એક નંબર.
એક નંબર ગોઠિયા જો કહી જશે ને. આ બાજુ તમે જુઓ, બધા નાસ્તો કરવા માટે દૂર દૂર તમને લાઈનો જોવા મળી જશે. આ બાજુ ઘોડાપુર આવેલું છે યાત્રાળુનો. અને લગભગ તમે આ બાજુ આવો, તમે સુંઢિયાથી લગભગ પાંચસો મીટરના પાછળના અંતરે તમે જોવા મળી જશે સરસ મજાનો કેમ્પ. તો ભૂલ્યા વગર તમે આવો તો આ કેમ્પનો લાભ લેજો. ચાલો કાવી કેન્દ્રના જે કેમ્પ છે અને તમને આવો સામે બતાવીએ મેડિકલ મિત્રો, નાસ્તાની સાથે સાથે એક મેડિકલ સેવાનો કેમ્પ પણ તમે જોઈ શકો છો. અને આ બાજુ સ્પેશિયલ સેવા માટે બેસી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, આ શેના માટે આપણે તમે રાખ્યું છે?
આ તો લોકોના ડ્રેસિંગ કરવાનું હોય એના માટે.
તો પગે જ કદાચ તમે આયા હોય તો પાણી બાણી કદાચ બોલા બોલા ભરણા તો એનાથી પગમાં તમારે ડ્રેસિંગ પણ કરીને આપશે. અને બીજું મારી છતાં તમે જો અલગ અલગ તમને કોઈ તકલીફ તમને ના પડે એથી ચાલી જવામાં એવું તમે લગભગ મસ્ત પગ ઉપર કરી આપશે તમને.
માલિશ બાલિશ બધું કરી આપીએ.
અને બીજું આગળ તમે બતાવીએ, આપણે કમલેશભાઈ કરી વખાણ છે, લગભગ સત્તર વર્ષથી સલંગ એક ધારી સેવા આપી રહ્યા છે. તો કમલેશભાઈ કંઈક તમે બે શબ્દ કહેશો? કમલેશભાઈ બોલો, શું કહેશો તમે,
જય અંબે, જય અંબે.
શું કહેવા માંગશો? સત્તર વર્ષથી સલંગ લગભગ તમે જોઈએ છે અમે ત્રણ ચાર વિડીયોમાં તો અમારા તમે જોયા, એક ધારી કોઈ થાક્યા વગર તમને આ કાકા જોવા મળશે કમલેશભાઈ કરી. તો બે શબ્દ કહો તમે અમારા ચાહક મિત્રોને.
અમારી એવી જ ગણતરી હતી કે અમે દસ દિવસ દસ વર્ષ અંબાજી ચાલતા જતા હતા, એટલે અમારી એવી ભાવના હતી કે અમે એક દિવસ સેવા કરીએ અંબાજીમાં. એટલે અમે પ્રયત્ન કર્યો તો અમારા ગામના સહકારથી આજે ભવ્ય કેમ્પ તૈયાર થઈ ગયો છે અમારો.
તો તમે જોઈ શકો છો અલગ અલગ લગભગ મેડિસિન બધી મળી છે. શેની શેની મેડિસિન મળી છે? કદાચ કંઈક તાવ આવ્યું કે કઈ ઉલટી વાળી કંઈક એવી કદાચ પ્રોબ્લેમ વાળું કોઈ આવ્યું યાત્રાળુ, તો તમારી કેવી તૈયારી છે? આગળ
અમારાથી જેટલી થાય એટલી તૈયારી કરી. અમે ડોક્ટર તો અહીં બેઠા નથી, બરોબર, પણ જેટલી યાત્રાળુ માટે સેવા થાય એટલી તો દવા અમે રાખીએ જ છીએ. તમામ પ્રકારની દવા.
તમારે કદાચ કઈ તકલીફ પડે તો કદાચ અહીં કેમ્પમાં આવજો, કમલેશભાઈ નો કોન્ટેક્ટ કરજો. કમલેશભાઈ તમારી તકલીફ બધી દૂર કરી આપશે. ગમે તમારે પેટમાં દુખાતું હોય, તાવ આવતો હોય, ઉલટી વળતી હોય, ચાલી ના શકો તો બધે બધી તમારી સેવા કમલેશભાઈ કરી આપશે. અને બીજા એક આપણે જોડે ભાઈ સાહેબ બે શબ્દ એ પણ કહેશે.
સુધીરભાઈ સુધીરભાઈ.
તો ચાલો કાવિતા જે કાવિતાના કેન્દ્રના જે આખી ટીમ છે આવી છે અને આપણે અંબેમાને એક જ કરીએ છીએ કે આ જે બહુ સરસ મજાનું આયોજન કર્યું, કે આવડું આવડું મોટું આયોજન કર્યું એ કોઈ નાની વાત નથી. તો આપણે અંબેમાને એવી પ્રાર્થના કરીએ તો આપની જેટલી પણ મનોકામના છે અંબેમાં પૂરી કરે અને આના કરતા પણ બહુ એક મોટો મહાન ગુજરાતનો બહુ મોટા મોટો કેમ્પ એક દાડો બનાવીને આ લોકો આમની એક સ્થાને તો તમને જોવા મળી જશે એક દિવસ. તમે જોજો, અમે બોલાવી દઈએ આપણે અંબે માનતે જાય તો તૈયાર છો ટીમ તમારે? હા હા. તો બોલો અંબે માત કી. તો મિત્રો તમને આગળ આપણે ગોઠિયાનો એક કેમ્પ બતાવ્યો, તો કેમ્પની આગળ એક અનોખી સેવા કરી રહ્યા હતા પિકઅપ દારૂની. એક અમદાવાદ અમદાવાદ બાજુના ભાઈઓ સાથે એમની સાથે મુલાકાત કરી. આપણે કયા ગામથી આવો તમે સેવા કરવા? તો ગાંધીનગરનું એક ગ્રુપ એક આવ્યું છે પિકઅપ દારૂ લઈને, તમે જોવો છો એક અનોખી સેવા કરી રહ્યા છે. તો લગભગ પચીસ થી ત્રીસ જણાની આખી ટીમ આવી છે ગાંધીનગરથી. કેટલા દિવસ માટે આવો છો તમે કેમ્પ કેમ્પની સેવા માટે?
એક દિવસ
એક દિવસની સેવા માટે આવે છો, તમે જોઈ શકો છો. અને કેટલી ક્વોન્ટિટીમાં લઈને આવ્યા છો તમે?
ચાર હજાર.
તો ચાર હજાર પાઉન્ડ લઈને સેવા કરવા માટે આપણા ભાઈઓ એક આવી ગયા છે. લગભગ સુંઠિયાથી તમે સુંઠિયાની ચોકડી પર ઉભા છો, તો બે શબ્દ આપણા ભાઈઓ કહેશે તો આવો આ બાજુ.
અમે આ વર્ષથી જ આ વસ્તુ સેવા કાર્ય કરવાનું ચાલુ કર્યું છે. ભગવાનની અંબેમાની દયાથી બસ અમે આવી સેવા કરતા રહેવી, અમને શક્તિ આપે. જય અંબેમાં.
બોલો. તો આપણે અંબે અંબે માને આપણે કેવી પ્રાર્થના કરીએ કે આવતી સાલે જે આ ભાઈઓ આટલું લઈને આવ્યા છે એના કરતા પણ ત્રણ ગણું નહીં પણ દસ ગણું એવું આગળ આનાથી પણ મોટો સેવા કેમ્પ કરે એવી આપણે માતાજીને મનોકામના કરીએ છીએ કે આમની મનોકામના પૂરી કરે ને આવતે એક મોટું લગભગ એવું આયોજન કરે કે એમના આટલે બધા પિકઅપ કરતા પણ બહુ મોટો એવો કેમ્પ બનાવે. તો આપણે ભાઈ સાથે અંબે માની જય બોલાવી દઈએ. તો બોલો અંબે માત કી.